માતાજી મિત્રો, અમારા ઘણા સમયથી વીડિયો આવતા નથી એ બદલ અમે માફી વ્યક્ત કરીએ છીએ અને આ વિડીયોમાં અમે જણાવ્યું છે કે વૃક્ષ કેટલું વાવવું જરૂરી છે.
જય માતાજી મિત્રો, અમારી Banas na banka ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
વધુમાં વધુ શેર કરો.
બરોબર.
આ દહીણું દળ્યું કે નહીં દળ્યું? હવારનું આલી ગયું ના ખરા તડકાનું લેવા આવ્યું. એટલે આ દહીણું દળ્યું.
ત્યાં ભાઈ ઘંટી બગડી હતી દળીને હોજે દોડે. હોજે લઈ જાજે.
અલે હું વાતમાં તો હાલ જુઓ, માં તો ઘેર.
હવે ઘંટી બગડી હોજે દોડે, હાલ તો દોડું પડ્યો હવે.
હું તો હવાનો દાડો પાણી ઘેર ગયો હું.
ના ના, હોજે લઈ જાજે. હોજે ઘંટી વગર થઈ જા.
હા, અલ્યા બોલો.
તારે હા તારા ઘેર પડી.
એટલે આ દહીણું દળવા આવ્યો તો અને દહીણું એ દળ્યું નહીં, આ તો દાડો ઘેર પડે. શું કરું?
હેડ એટલે હાલ ઘેર હે મારે કોમ હતા.
ઘેર જ છું. જો હેડજો,
એટલે તું હેડ ને મજૂરી મળી જાય 500 રૂપિયા. લેડ
પણ મારા હજી ખાવાના.
એટલે નાસ્તો કરી દો એટલે આગળ જઈને હું હતો.
નાસ્તો નાસ્તો તો મને બહુ ગમે હે.
તાર નાસ્તા ના તું બસ હેડ ને નાસ્તો કરાવી દે. પૂરા
એટલે તો જા ને.
એટલે આપણે નવસારી જવાનું.
એટલે મોય આવે એવું તો નહીં કે.
એટલે આવ કરું. એટલે આ ફોનનો વોટવો અને આપણે બોટલ કાપી બેન્ચ ભરાઈ દઈએ.
ના ના, નવસારી મોય ના આવે.
પપ્પા નકર મને તો ઘેર પહેવાય ના દોય, કેસ બેસ ના થાય.
એટલે ના થાય કે સમજી ના શું હતો તને એની વસ્તુ
ના થાય,
કોઈ વાંધો નહીં.
બેન્ચે ભરાવાનો એટલે કેસ ના થાય.
અરે કોરે નહીં કે લેતા આવું?
બધું પડ્યું આપણે વાળ એની વસ્તુ વાળ બધું જ પડ્યું આપણે.
બધું પડ્યું તને.
હેડો તાન તારા વાર કેટલું દૂર હે.
ના રે નજીક જ છે. મજૂર જરૂર છે એટલે તમે મળી જાય એટલે અમે લઈ લીધા તમને.
હું તો એક ટેસ્કો માં આવે ને તો બે બાજુ તો કાપું ભાઈ, એવો માણસ છું.
તમારી જરૂર જ હતી અમારે.
એ તો તમને અમે 300 રૂપિયા મજૂરી આલશે.
હા, તો તો તમારા જેવા ભગવાન ના.
પણ તમે ડાળી ઉપરથી પડતા ના.
આપણે વાંધી જવા જપો આપણે જવા
અલ્યા અત્યારે પોણી પર જાવ તો તરસ લાગી.
ઓલે બરાબર મને પતા ગયો જો
અને હું પાણી ભરતા તારે
કેટલી વાર થાય તમારે?
તમે આગળ આવો, પાણી ભરીને આવો.
તો આવો આગળ અમે બધા આપણે બધા વાંધી જપો રમજી.
જલ્દી આવજો. ઓલ્યા વિજુભા, એમ તો હોજ પડતા પડતા આવી જાવ પછી એના ઘંટી બંધ થઈ જાય તો મારે દહીણું પડી રહે.
એટલે 4 વાગે આવતા રહો તો જો રમજી આપણે એવું ના પાડે હો તને કહું. આપણે કોમ રે અઠવાડિયે હું પા તો એવું ને કે વહેલા બહુ થાય કોઈ કોઈ તને ટાઈમ મળી જાય બસ છોડ. આપણે 4 વાગે તો પતી જાય આપણે તને કહું.
મારે યાર 4 વાગે આવવું પડે, ગાયો દોરી પડે.
હાલ બસ ઘેર આવે ત્યાં 4 વાગે ના પાડે તને કહું. હા વહેલા જવા પછી હાથ વાગે એટલે વહેલા બધો ભરાઈ દો દાળ બે ટકા કપા વધારે કાપવા આપણે તને કહું પા.
હવે અબલા શું ના આવી મસ્ત અમે લાવો ખાઈએ.
એટલે હવે મેં એનો ઓર્ડર લેવડાવી દો કાપવાનો
હવે આને આપણું વજન પડે છે બધું ખાઈ ગયું.
ના. એ આ ભૂરભાઈ આજ આયા ભેગા દિવસે આવો તને કહું કઈ ના જાય. આ તો આપણા એ ના આયા
મને તો યાર જબરી તરસ લાગી.
એ તો હું જ ને આમાં હાલો તો સાજે મને એવું આ ભૂરભાઈ આપતા ન હતા.
એટલે આટલી વાર હોય તમે તો કઈ ના ગયા હો.
એટલે ભૂરાભાઈ જે વાર કરી મને મોડું થાય આપડે તો.
લાવજો પાણી પીએ. પાણી પીએ. ઉભા રહો, પાણી પીને જઈએ. વટના ડોકરો તો જુઓ.
એટલે મને પીવું, હું તો આગળ પીવું, હાલ જ પીધું પેલા.
થઈ ગયું. ફસી બસી થઈ જઈએ તો દવાખાને જઈએ આપણે.
ના ના, કાલે જ દવા લાવી પીધી હતી હોજે, પણ મેડિકલમાં લાવતો દવા હતી તો નહીં મટી મને.
લે જલ્દી હેડો લે, આપણો પાસે ટાઈમ નહીં, જલ્દી હેડો.
હેડજો લે ફટાફટ, મારે હેડો ફટાફટ એક ટોલું ભરી દઈએ અને દૂર હે તમારે.
અને વાડા આગળ તો ભાઈ આપણે
આ ભૂરા ભાઈ રહ્યો હોય
અરે પાછા લઈ જાઓ, પણ મને તો યાર બીક લાગે, ફોરેસ્ટર વાળા લઈ જો અહીં તો.
ના લઈ જાય.
કોઈ નહીં થયું. હવે ઘણા વર્ષથી કરીએ તો કોઈ ના.
આઈ રહ્યો ત્યાં વાળો, હેડજો તાર.
હા,
એટલો તમારો દરવાજો તો પતી ગયો.
તમે નદીમાં લખો કે આપણે તમારો છે દરવાજો રાખો દરવાજો.
ઓહો, તારો ખાસો બળી તો ભેગો કરે હે.
આ નદી નથી બધો બાવળિયાનો.
અહીંયા તો અહીં
આ લેબડો ભરાય ને. હા, તો ભૂરબાન તો બે ખોળીએ હી એટલે તો ખરા ઈ બધા ઘણા હાથે કાપ્યો આપણે તઈ ના ભેગા થઈ.
તો હું શું કરું?
લકડો કોક હારો વાળો જોઈશે કે ત્રણમાં તો તઈ તો થાચી જાવ કાપશે તો.
હવે તો મજબૂત એક ટચકા બે બળી તો સોય નહીં ગયો.
હા,
પાડીઓ વાડીઓ વેચવાનો તો કેજો,
ના ના, આ ઘરનો નહીં વેચવાનો, મોટો કરે ઉછળો છે ને.
તમારો સારો ધંધો હો.
આ કાચા વર્તી કરીએ તને કહો તો થોડો આજે ધંધો અમારો તો.
હજી કોઈને પકડ્યા નહીં તમે ફોરેસ્ટર વાળો?
અમે તેમાં જઈએ છીએ, બપોરાનું ફાંસી ના આવે. એ ખા બેઠી એટલે આપણે કાપી દેવાનો હોય 4 વાગતા વાગતા.
એ મને પગારથી કાલે મતલબ હોય.
તા.
તો લીલું લીલું ચેવું કર્યું મેં તો રૂપ. મારે કેળી કેવી થઈ જોજે. આ કેળો આવી ગઈ. આ ગામમાં બધા વૃક્ષો વાળા કાપી નાખી. આ એવા રાખતા હોય તો આ ગામમાં કેવું લાગે રળિયામણું. આજે હું કેટલું બધું કર્યું, શેતળી વાવી હ, લેબુડી વાવી હ, આ શાકભાજી કરી કેવું મસ્ત લાગે. અને આ બધું જો, આ પેલી બાજુ જો કેવું ભંઠ જેવું લાગે. પેલા અમે નાના હતા ને એટલે તો આમ કેટલો બધો ઝાડવા હતો. હાલ એક ઝાડવું નહીં. આ વસ્તી ચમડી હેડી એ બધી. આ ક્ષેત્રમાં બેત્રમાં આ જોજો કેવું બધું થઈ ગયું હે. આ વૃક્ષોનું કોઈ હવે કોઈ મહત્વ રહ્યું જ નહીં. આ લોકોને ખબર નહીં કે વૃક્ષો નહીં હશે તો આ વસ્તીનું શું થાય? કોઈને ખાવા ધોવાને ન મળે કે વરસાદ વરસાદ કશું કોઈ ના આવે. આ ગોમડો ને બોમડો કશું વિકાસ નહીં થાય. આ દેશને આ વૃક્ષો વિશે વિચારવું જરૂરી છે. આ ડુંગળી મુંગળી વાવીએ તો સરસ મજાની. કોઈને કોઈ આ વૃક્ષોની તો કદર જ નહીં. એનો ખબર નહીં કે આ વૃક્ષ છે, વૃક્ષ છે તો આપણે જઈએ. આ ટોમેટો કેવું બધું વાવ્યું, હજી ટોમેટો નહીં આવી, પણ કેવું વાવ્યું બધું. આ ઓબા વાયા છે, શેતુડીઓ વાવી છે. આ જગતના હાય આ બાજુ પેલા ખાટલા બેઠો.
આપણે જ આ વૃક્ષોને બચાવવો પડશે. આવું નકર આ હાલની પબ્લિક તો બધી આ બધી ચમડી હેડી, બધી આવડી હેડી પબ્લિક. લા પાણી પીવા દે મને. આ માટલો, આ માટલાનું પાણી પહેલા પહેલા ગયડા જીવતા તો કેટલા વર્ષ જીવતા, 100 100 વર્ષ ગાંઠતા. અને હાલની પબ્લિક ફ્રીજો વાળો પાણી પી પીને તે બંધ શરદી થઈ ગઈ, આ થઈ ગયું, તે થઈ ગયું. એટલે પછી થઈ જ જાય કે અવળું અવળું કરો એટલે પછી એ જ થવાનું. હાય, મારા ગોમનું વિચારવું પડશે. આ ગોમને જાગૃતતા ઉપર લઈ જવું પડશે મારે. આ પહેલાં બધા ગયડ્યા સોણિયું ખાતર નોખીને ચેવા ચેવા પાક લેતા અને ચેવું ચેવું વાવતા ને ચેવું ચેવું ઉગતું અને ચોખ્ખું ખાવાનું. હાલ તો બધામાં શાકભાજીઓ તો દવાઓ, કોઈ ખેતી કરો તો બસ દવાઓ, યુરિયા ખાતર ને જે તે ખાતર નાખી જમીનની બધું બગાડી નાખ્યું. હાલ મારે ગોમને જાગૃત કરવું પડશે. આ ગોમમાં જેટલા રોગ ફાટે, આ બધી દવાઓથી જ ફાટે. આ શાકભાજીમાં જો દવાઓ, જો જો બસ દવાઓ, ખાવા ખાન પાન બધી રીતે બસ દવાઓ દવાઓ. પછી રોગ જ થાય કે કેન્સર જ થાય કે બધા વસ્તીને. શું કરવાનું મારે? આ ઝાડવાને બધા કાપવા માંડે જેમ તેમ. હાલ તો ઝાડવા દેખાતો નહીં મને. શું કરવાનું? આ પર્યાવરણ ન બચાવીને તો આ જીવન શક્ય જ નહીં. જીવનનું કોઈ ઝાડવા વગર કશું કોઈ સજ નહીં. પર્યાવરણ કરવું જ પડશે, નકા જીવન શક્ય નહીં. ગોમ આખું પેલું રોગીલું થઈ જાય ગોમ. આ મને હવે ચા પીતા દે, અને ચા પીને આવીને પછી આ બીજો બધો ઝાડવામાં પાણી પાવું. અને બીજો ત્રણ ચાર ઝાડવા લાવે તો એ વાય નવું. ગોમને કહેવું પડશે કે ત્રણ ચાર ઝાડવા તમે વાવતા રહો યાર. ના, આ ગોમમાં ઝાડવા કેટલો હતો બધા વાઢીનો છે. હાલ તો કેટલા બધા રોગો થઈ રહ્યા, કેન્સર ના આ બધું. ગોમમાં રોગચાળો વધી ગયો આપણો. એ રમજી તો એને એ ઝાડ તું છે ઝાડ કાપવા લે ગોમમાં તું છે હાલ કેટલો પેલા કેટલો ઝાડ.
અલ્યા ઝાડ કાપવા.
લે ઝાડ કાપવા લઈ જતા હુકા કરપોટિયા જઈએ.
હા એમ કહો.
અરે હેડો, આપણે મોડું થાય લે.
અલ્યા આટલી રીત ચમ ચડાઈ દો આઈ રે.
લડ.
લે મોડું થાય.
યાર રોમજી, તમારે કહેવાનું નતું ઈવન.
જમ લે.
એ ચોકલું હોય ખબર ના હોય તો ગોમમાં જાય.
એટલે હું એના શેરી કોઈ બોલ્યો જ ના. હું એમ ના કીધું હાથે કઈ કે અમે લીલો ઝાડ કાપવા જઈએ, મને ખબર પડી જ હતી.
બાપુ ખરે ચોકલું બધો એ કેસ કરે એવો મારો વાંધો છે.
એ હવે બધા કહી લે.
બધું દેખાતો તો જ મારે મેડ.
એ હાલ પંચાયત છે.
મને લાગે છે કઈ લીલો બાણ કાપવા જ ગયેલા, ઝાડવો કાપવા જ ગયેલા છે એવું મને લાગે. સાચું કનું લે, નવસારીમાં જ જઈ લે. આ તો મારે જવું પડશે. આ તો વાના એટલે ઓળખા પછી મારે.
આ તો વહેલા ગુસ્સો તો ભરી દે ડાલું હો. હું કહું
લે, આ તો જેટલું હેઠું હોય, હું તો થાચી ગયો હેડેમ ને હેડેમ.
કેપ્ટને બોલાવો. એટલે આ આવ્યું કે નસરું વધારે છે તો અરે આટલો ગોમ નહીં હોય પાછા તો બાવળિયા પણ નસરીનું બાવળિયા એટલા આપણા એટલા પછી કપાય છે, ડાલો ભરાઈ જાય કમ્પ્લીટ.
ના ના, હોય ને કે પણ આગળ જો વધારે દેખાય એમાં એ જાડો દાડો હોય.
ના લે આ
એટલે આગળ હેડજો હોય તો કોઈ ભેગો કરે એમ કંટાળી ગયો આગળ વધારે.
પેલા કાજુ ભેગો હું કરો ફટોફટ એવી વાત
એ આવા તો આપણે કોલેજ કે આવા તો નવું બસ ડીઝલ વેલિંગ ચાલુ કરે ને તો બાઇકની જરૂર ના પડે.
હા
એવો મશીન નીકળે.
લાવી દઈએ આપણે, લાવી દઈએ.
એનું લાવી દેવું મશીન.
એટલે પેલી 14 સારું કે તાવ ન કરો તો સારું હોય.
આ પેલી કોઈ પાણી આવે હે
એ પેલા પેલું આવા નેર નહીં જતું હોય છે મુકેશ્વર વાળી.
એટલે હવે નેટ ચાલુ કરી.
આ મેગાવાસ જાય કે નેર એટલે પોણી હોય.
હા, ઝાડવો એટલે લીલો દેખાય બધો.
નાલે સારું એ નેર ચાલુ કરી દે. આપણે કામ આવે બોટલ લેવા.
ને કાપી દી.
બોલે રમજી હજી કાપીએ એ પૂરા તો હવે તો નેર બધું કાપી દઈએ.
મેં તો આ બધું કાપી દી.
કાપ હું આવા કઈ મારું કાપ કાપ
લ્યા ઓ લ્યા, આ તો મારા ઓછા વૈકણા જે ન કરવાનું એ જ કરી આ તો મારા ઓછા. લે તમે શું કરો લે વૈકણ? લે પેલું ઝાડવું જોય મારું નહીં પણ આ ગોમની.
તારું લે તારું બધું
અરે એ આ તો તમે લે માણસો કહું લ્યા.
અલા હું તો કોઈનો નહીં વાપરતો.
તારું હા તાર તમને નહીં કાપી નાખે બધા લેબડા જા પેલો કાપશે જા.
અલે માર ખાવો લે તમે કઈ કઈ
ઓય, બોલ નથી લે, ઓમાં દાટી નાખો પાવ.
ઓય અલા કમલા
તો કાપી નો કઈ હોય હોય.
હું કરે લે હું કઈ નાખી દઉં, હું કઈ નાખી દઉં.
બોલતો ને લે, બોલતો ના.
અલા કોરું કોરું પર પાવ હોય તો.
પણ એ બાણ આ તો નકરા હતા, આ જીવન છે આપણું.
તારું ના હોય.
અલા આ જીવન ના કહેવાય.
આ બોલ્યો બોલ્યો તો
તમારો છોકરો આ તમારો છોકરો પીડિત કેવી થતા આ વૃક્ષો કોમમાં આવશે.
તો હવે તો પૈણા જ નહીં, આમાં છોકરો તોય હોય.
એ 500 એના કેડી આ જ કોમમાં આવશે આ ઝાડવો જ.
અરે
હા, પણ આ સર વૃક્ષો ન કાપાય,
ફરી જાંગ જાંગ તો હજી તું જાંગ હજી.
જાન કર લે.
એ લે, બાંગ
ન કાપાય હો ભૂરા ભાઈ. તમારે તો પ્રેમથી
આ ભુરાજી હું હતું લે.
બોલે આવું હોય તારે.
કહું, તમારું આ વૃક્ષો કાપો જ છે.
એટલે મારી
ઓવા અમે કાપીએ ને.
એ અમે કાપ્યો.
તારે બધું લેવા દેવાના હતો અંદર.
કાપશો કે?
ઓ કાપજો.
હા, અમે કાપ્યો.
હા, તાર કાપો તાર, હેડો તાર. હું એ જોઉં તમે ચો કાપો, હેડો તાર.
અરે બીજું કે આવજે મત.
હા, જોઈ લે.
હા, હું જોઉં
હા, જોઈ લેજે જા.
તાર જોવું હોય તો ઉભા રહો, અમે કાપીએ.
જેટલો કાપો કાપો, પણ એનો ડબલ ના વાપો પડે તો કહેજો ખાલી.
દાટી દે, ખબર છે મારીનું હોય. હા, બધે બીવરાવી તે હોય.
મફલા કુટી તારા મફલા કે નહીં મળે પાવ હોય.
ભરા આપણે કાપીએ તો.
અલે આવી તો ડેડુરી જેટલે ઉડાડી દીધી હું એ.
મારા વચ્ચે જેટલો કાબાણ કાપી લે અને વીડિયો બનાવી ફોરેસ્ટરને મોકલી દઉં, એટલે બધાની હવા નીકળી જાય ઓટોમેટિક. પોકે 20 20 20 20 હજાર ને 25 25 હજાર રૂપિયા દંડ ભોગવતા ખબર પડે કા ઝાડ આ ઝાડવો કાપાઈ.
એ સમજી, આપણે કાપી નાખો અને પેલા આગળ થઈએ. બધાની કપો નકો હજી પાવ એમ કહો. બધા બરાબર આગળ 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 પડતું કર, કઈ પડતું ખાલી તો પડતું કર, આગળ આગળ. એટલે આ આપણે તો કપાઈ ગયું છે, આગળ આગળ કાપો તમે.
પેલા ફોરેસ્ટરને મોકલી દેવા છે
જો મારું ખેતું મારો મારો લે ખેતું લે આ મારો ભલા લે ભલા મારો લે
લો પટી જાય. હા, એ તો આવી જાય.
હાલો તો કઈ નું એ હ.
લે કાપો ફોટો મારો લે.
કરું. અને આ તૈનોનો આ બેટોનો તૈને તૈનોનો પેલો એક બૂચ મારાઈ નાખું. હેલો હેલો, આ ફોરેસ્ટર સાહેબ બોલે?
બોલો બોલો ગલુબા. ઓ ઓ.
અરે ફોરેસ્ટર સાહેબ, અમારા ગામમાં યાર ત્રણ ઉબેટો યાર નવસારીમાં બાવળિયા કાપા મંડ્યા હી. આ એવન અરે નવસારીમાં વચ્ચો વચ હું ઈવન રોકવા ગયો તો આ તો મને મારવા હોમાં થઈ ગયા કે અહીંથી જીવતો નહીં મને એમ કે કોઈ અહીંથી જીવતો નહીં જીએ, કે બધો વૃક્ષ છે અમારે કાપવાનો.
સી સાઈડ. આ બનાવ કઈ બને છે આવો?
એ
તમે ના ના પાડી શકો એકદમ, આવું ના ચાલે.
ના તો પાડી, પણ યાર હું શું કરું યાર, એકલો માણસ હતો ને ત્રણ જણા હી.
એવું હોય તો હેડો હું આવું જલ્દી.
હોવે, તમે આવો નહીં નહીં દંડ કરો એવોને.
હારું હારું હેડો, હું આવ્યો.
આવજો જલ્દી હટજો. આ બાદ હવે એવાની વાત હવે કાયદેસર જે કલમો થતી છે એવોને લાગશે લાગશે લાગશે. 10 10 20 20 હજાર રૂપિયા દંડ ભરાવો તાણે કોટસી. આવો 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 સાહેબ આવો. અરે યાર, આ અમારા ગામના માણસો છે યાર.
ક્યાં
આ એ પેલા બાણ કાપી, આ લીલો લીલો આખો આખો ઝાડવો કાપી નાખી.
પ્રૂફ હોય પણ તમારા જોડે
તો કઈ વિડીયો છે એની ચિંતા થોડો.
વિડીયો સગ,
એ તો આપણે એકન બધું પેલું કરી પણ ઈવન ઈવન હેડજો હેડજો, આ હાલ બધું ઈવન
પણ વાત તો આપણો પેલા પ્રૂફ બતાવો. આપણે તો પ્રૂફ હોય તો હું માનું કે યાર કે એમણે મેં તો નાહી ગયા હોય તો ભાઈ હું મારો ઓટો પડી જાય.
પણ એ તો હાલ કાપી જ છે. પણ જો હું એનો આ વિડીયો બનાવ્યા, એ આ વિડીયો ઉતારે જો
હોવ હોવ, એટલે આચી સાઈડ કાપી આમ
એ જ કાપી આપણે
એવું જ છે. ચલો
એટલે હેડજો. આજે વાં બંધ પેલા કાઢી દઈએ, મારે ગોટતા જ નહીં આ તો.
ચલો ચલો, કેમ તમારાથી તો બધી કાર્યવાહી થશે એમના ઉપરથી.
એ બધા ભોટથી ભણ્યા વગર ના, એમાં કોઈ ખબર નહીં પડતી કાર્યવાહી.
ફોરેસ્ટર આવી ગયા, ફોરેસ્ટર આવી ગયા.
તો ગુરબા કોનું કરશે લ્યા?
શું કરશો?
આપણે તો ચાલે એવું હોય. મને આ વનર
એટલે આ મને તો મારા ઘેર પહેવાના તો હે.
એટલે આપણી 14 હતી ને એને લાગે કઈ લીધું.
આ તો 400 રૂપિયા તો ખાસી મારે મોંઘું પડ્યું.
આપણે તો બધું નહીં, આપણને તો ખબર હંગા કરી આવો. અને હા, એને બાપા જબર છે કે
મારે તો ઘેર જવું પડશે. આવી જાય સાહેબ.
આ બોલ થઈ ગયા લે. ગુરુભાઈ બોલો એ પેલો ગલ્લે ગલ્લે કાઢીએ
ઓય જતા હાલ જ.
અહીંયા તો કોઈ નહીં,
આ વૈકણા જ હાલ હવે કરજો કાપતા હતા.
અહીંયા આટલા આજુબાજુ એ બહાર નીકળો, બહાર નીકળો, તમે બધા બહાર નીકળો, બહાર નીકળો.
આ જાય જો સાહેબ, ઠીક ને?
ગલુભાઈ એને બહાર નીકળો અને હથિયાર જપ્ત કરી દો. હથિયાર લાવો.
હથિયાર લાય, કોળિયો લાવ, કોળિયો લાય, કોળિયો લઈ, કોળિયો
અલે આ સાહેબ, અલે
સાહેબ સાહેબ કોમ કરો.
લઈ લેવા પડે.
કોરે હું આલુ સાહેબ, હાથો કાઢીને આલ દો, બોયડી નો તોય હોગીને લાયો હું.
હા, એ બધા તમે ઝાડ કાપીને જ લાયા છો ને?
લે સાહેબ, લે ગરબા આમાં કોળે
આ હતા ગલુભા, લો પકડો. અને તમને અહીંયા પરમિશન કોને આપી આ ઝાડ કાપવાની?
સાહેબ ગોમમાં તો એ પરમિશન કરવી, અમારા ગામમાં હોય નહીં પરમિશન હોય કોઈ નહીં.
એવું ના હોય, ઝાડ કાપવું કેટલો મોટો ગુનો છે તમને ખબર હે?
હાજી વાત. આ બધા ભણ્યા અમને તો ખબર ન.
અરે ઠોઠ છે સાહેબ, આ તો બધા ઠોઠ એટલે કહું તો હું
અરે તને થાય કલ્યા
એ
પણ તારામાં મગજ નહીં. આ ઝાડ કેટલું આપણા જીવનમાં કેટલું મહત્વ ઝાડનું.
તારે સર તારું હજાર
ઝાડું મારું નહીં, પણ ઝાડનું કેટલું મહત્વ તને ખબર હે?
અમના વિચારો જુઓ, ગલુભાના વિચારો જુઓ, તમે થોડા તમારા મગજમાં વિચારો ઉતારો ઈ રહ્યા એટલે ખબર નથી પડતી કે ઝાડ કાપવો કેટલો ગુનો છે. ઝાડ ઓક્સિજન આપે એટલું ખબર નથી, વૃક્ષો કાપો કેટલો ગુનો છે તમને ખબર છે? હા,
હું સાહેબ ગુનો તો સાહેબ સાહેબ કરીએ કે સાહેબ મજૂરી તો સાહેબ કોમ જ ન હતો.
એ કોમ ના હોય તો બીજા ક્ષેત્રમાં મજૂરી કરો અને ઝાડ કાપવાનો
પણ સાહેબ તો નહીં કોઈ મજૂર લઈ જતો સાહેબ મન તો કોઈ
ઓ આનો તમારે દંડ ભોગવવો પડશે.
સાહેબ દંડના તો પૈસા નહીં આપણા પાસે.
તમારા પૈસા તમને સજા થશે, તમને ત્રણેયને 10-10 હજાર રૂપિયા ભરવા પડશે અને એ 10,000 રૂપિયા તમે નહીં ભરશો તો તમારે પોલીસ સ્ટેશનમાં હાજર કરવામાં આવશે.
પૂર્વા કો તણા વેડો હતા તે લઈને આવ્યા ગુનો.
સાહેબ, અમારે ભૂલ થઈ ગઈ.
ભૂલ નહીં, વાત હોભળો કાપી તમે પોલીસ સ્ટેશન તો તમારે પોલીસ સ્ટેશન તો આવવું જ પડશે.
સાહેબ ભૂલ થઈ ગઈ, હવે શું કરીએ? જે થઈ ગયું એ થઈ ગયું.
પછી ભૂલ થઈ ગઈ થઈ ગઈ, માની લ્યો બીજો ભાઈ ભૂલ નહીં કરીએ.
હું કેવું ગલુભા, અને પોલીસ
તમારી વાત કેવી સાચી? તો પોલીસ સ્ટેશન તો લઈ જાઓ બરોબર, પણ ઓને ઝાડવો કાપે તે ઝાડવો વાળી નાખશી.
એવું નહીં ચાલે ને ગલુભા. હા,
હવે ઓને ઝાડવો કાપે કે તઈને બરોબર, હવે એ ઝાડવો એ ઓની ઓન ઘર આગળ કંઈક વવરાઈ દઈએ ને કોઈ પણ જગ્યાએ ત્રણ ઝાડવો વવરાઈ દઈએ, એ ઝાડવો મોટો કરવાની જવાબદારી હોવાની.
હા બરોબર બરોબર
આપણે ખાલી જોવા આવવાનું કે ઝાડવો એ લીધો, એ ઝાડવું ઉકાળું છે પાછું એ લીલું કરવાનું, મોટું કરવાનું, બીજું નવું લાવીને મોટું આખું ઝાડવું કરવાનું, પણ ત્રણ ઝાડ એવાનો મોટો કરવાનો બરોબર, એ એવાની સજા.
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
બરોબર સાહેબ.
જો તમારે પોલીસ સ્ટેશનમાં હાજર ના થવું હોય, જો તમારે દંડ ન ભરવો તો ગલુભાઈ જે કીધું એ તમને મંજૂર છે?
હા, ત્રણ વૃક્ષ
મંજૂર હે સાહેબ.
મંજૂર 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 સાહેબ.
અમે વાઈ ગયા.
તો ગલુભા તમે કના રહીને વવરાઈ દેજો વૃક્ષ અને બીજી દાના તમે ભૂલ કરતા ન કે હવે છોડવામાં આવશે ને હવે તમને પોલીસ સ્ટેશનમાં હાજર કરી દેવામાં આવશે.
ના કરતા સાહેબ બીજું.
બીજી દાના તમે વૃક્ષ બીજી દાના કોઈ ભૂલ થવી ન જોઈએ અને અહીંયા કોઈ એક પણ ઝાડ કાપવું ન જોઈએ. અને તમે આ ઝાડ હવે ગલુભાઈ જે સજા કરી તમને એ તમારે સજા હવે ભોગવવી જ પડશે, તમારે ઝાડને મોટું કરવું જ પડશે. હવે ચલો
સારું સાહેબ.
સારું સાહેબ.
ચલો ચલો,
લેડો લે. અને હું ઝાડવું મારે કે ઘેર પડે જ છે.
અને ગલુભા, તમને અને ત્રણ ઝાડવો વપરાઈ દેતી, બરોબર?
ભાઈ, હારું, બરોબર.
અને મારી જરૂર પડે તો મને ફોન કરજો બીજી દાડના.
હારું હારું.
આ મારો બનાસકોઠો આ.